રાણપુર તાલુકાના જાળીલા ગામે ગત મોડી રાત્રે એક કમકમાટીભરી ઘટના બની છે. જાળીલા ગામે વાડામાં રાખેલા ચાલીસ ઘેટાઓનું કૂતરાઓએ મારણ કર્યું છે. જાળીલા ગામના ધનાભાઈ રાઘાભાઈ સાસલાના વાડામાં રાખેલા સિત્તેર જેટલા ઘેટાઓમાંથી ચાલીસ ઘેટાઓનું કૂતરાઓએ મારણ કર્યું છે. આશરે સાતથી આઠ જેટલા કૂતરાઓ ગત મોડી રાત્રે ધનાભાઈ રાઘાભાઈ સાસલાના વાડામાં ઘૂસી ગયા હતા અને ચાલીસ જેટલા ઘેટાઓનું મારણ કર્યું હતું, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં, પશુ પ્રેમીઓમાં અને માલધારીઓમાં શોકનું મોજું ફરી વળ્યું છે. એકસાથે ચાલીસ ઘેટાઓનું કૂતરાઓએ મારણ કર્યું છે. આ ગંભીર ઘટનાને લઈને જાળીલા ગામના સરપંચ, ગામના આગેવાનો અને લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે આ ઘટનાની જાણ રાણપુર પશુ દવાખાના ડોક્ટરને જાણ થતાં તેઓ તાત્કાલિક પોતાની ટીમ સાથે જાળીલા ગામે દોડી ગયા હતા અને જે માલધારીના ચાલીસ ઘેટાઓનું કૂતરાઓએ મારણ કર્યું છે તેની તપાસ હાથ ધરી કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vipul Luhar, Botad.
મારું નામ ધનાભાઈ રાગાભાઈ સાંસલા, જાળીલા ગામ. રાત્રે વાડામાં ગાડર પૂરેલા, એમાં રાત્રે કોઈ કૂતરા અને કોઈ ઝેરી આ કોઈ જનાવર જનાવર આવ્યા અને કોઈ ખબર નથી.
જનાવર કોઈ આવ્યું હોય એ કાંઈ ખબર નથી, પણ મારી પાસે ગયા
સવારમાં આવીને જોયું તો ચાલીસથી બેતાલીસ ગાડર મરી ગયેલા છે, કૂતરાએ ફાડી નાખેલા છે, એવું બનાવ બનેલો છે.
મારી નાખ. જાળેલા ગામ.
જાળીલા ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રવીણ કણઝારિયા, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના રાણપુર. આજ સવારે સવારે અંદાજે સાડા આઠ કલાકે મને ટેલિફોનિક સૂચના મળેલ જાળીલા ગ્રામ પંચાયત સરપંચશ્રી અને પશુપાલક શ્રી ધના ધનાભાઈ ચાસલા દ્વારા, જેથી હું અને મારી ટીમ ત્યાં નવ કલાક સવારે નવ કલાકે ત્યાં ઘટના સ્થળે પહોંચેલા. ત્યાં એમના એક વાડામાં અંદાજે એકતાલીસ જેટલા ઘેટાઓના ડેડ બોડી હતા. મોસ્ટ ઓફ ઘેટાઓને ગળે, પગ પગના ભાગ અથવા થાપાના ભાગે શિકારી પશુ દ્વારા ઇન્જરી કરવામાં આવેલ હતી અને ડેડ બીજા છ થી સાત જેટલા ઘેટા જીવત હાલતમાં હતા, પણ તેમને પણ ઇન્જરી હતી, તેની સારવાર આપેલ છે. અને સાથે સાથે જે મરણ થયેલ પશુ છે એમાંથી બે પશુનું પોસ્ટમોર્ટમ કરેલ છે. તેમાં અત્યારેની પરિસ્થિતિએ કોઈ ચેપી રોગચાળો કે એના કારણે મરણ થયેલું હોય એવું જાણવા મળેલ નથી. હા, અંદાજિત કેમ કે ગરધણી જ જ્યારે સવારના પોરમાં ડેલો ખોલ્યો ત્યારે એમને જ આઠથી નવ કૂતરા એ વાડામાંથી ભગાડેલા હતા, જેઓ ઘેટાનો શિકાર કરતા હતા. એ જ પશુપાલક દ્વારા જ એમને બા વાડામાંથી બહાર કાઢવામાં આવેલા હતા.
હેલો ભુજ, તો કેમ છો તમે?
આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.